પણ સપના ચાલુ હોય, આપણને બસ ખબર નથી. રાતના સપના આવે ત્યારે આપણને દેખાય અને ખબર પડે. પણ દિવસના સપનાઓને વિચારો ના કહી શકીએ આપણે? એટલે આપણને દ્રશ્ય નથી દેખાતું, નહીં તો હેલુસિનેશન કહેવાય. પણ વિચારો તો જે ચાલુ છે એ જ સપના ના કહેવાય?
ના ના, એટલે સપનાનો પ્રકાર તો અલગ જ હોય. સપનો સપનું એટલે શું ખબર છે? તમે એમ સમજો, તમે વેચવાનું કર્મ કરતા હો ત્યારે જે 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 લોકો સાથે તમારે ડીલિંગ કરવાની થાય ત્યારે તમારી અંદર એવું ચિત્ર બનતું હોય, એટલે માનો કે સૂક્ષ્મ રીતે એવું ચિત્ર બનતું હોય, હું આમ કહીશ આમ થશે, આવી રીતે એની અસર થશે, આમ થશે, એ બધું એ બધું સપના જ હોય અને એની અંદર આપણે સજાગ ન હોય. પછી કોઈ પ્રોગ્રામ એટલે આ બધું ક્યાંક આપણે ગયા છીએ, લગ્નમાં ગયા છીએ તો ત્યાં આમ થશે, આમ થશે, આમ આમ હોય, આમ હોય, અને અને કેટલીક વાર આપણું ચિત્ર મોટું કરીને ત્યાં મૂકી દઈએ આપણે. એટલે આ બધું પ્રકારનું સપનું હાલતું હોય એમ, કોઈને કોઈ પ્રકારના સપનાઓ. ગીતની અંદર ગીત હાલે છે તો ગીતની અંદર ઓલી હિરોઈન નાચતી હોય એમાં આપણે આપણને ગોઠવી દઈ, એ પ્રકારે હાલતું હોય.
તો સપના એટલે આ સબકોન્શિયસમાં કંઈક જે વિચાર આવ્યો છે અને આપણો.
ના, સપના સપના એટલે સપના એટલે શું? તમે આમ સપનાને હાવ સિમ્પલ ભાષામાં સમજવું હોય ને તો ધ્યાનને સમજવું પડે પેલા. ધ્યાન ધ્યાન તમે જયારે કરતા હો ને, ધ્યાન ધ્યાન તમે કરતા હો ને, સ્ટાર્ટિંગ કરો ને ત્યારે થોડીક સજાગતા હોય, ધીરે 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 એ સજાગતા ડાઉન થઈ જાય. પછી ઇરિલિવન્ટ ચિત્રો આવવા માંડે, ઇરિલિવન્ટ વસ્તુઓ, એ બધી ઇરિલિવન્ટ, એટલે એમાં રિલિવન્ટ કાંઈ રિલેવન્સ કાંઈ ના હોય. એટલે ત્યાં તમારી જાગૃતિ ગઈ છે અને તમે એક સુસુપ્તિમાં આવી ગયા છો, સુસુપ્તિના સ્તર ઉપર આવી ગયા છો. એ જ ઈ સ્ટાઇલ આ જાગ્રત અવસ્થામાં સામાન્ય ક્યાંક કાર્યમાં જાગૃતિની જરૂર હોય ત્યાં બરાબર, પછી વિચારોના સામ્રાજ્યમાં એવા બધા છવાઈ જાય ને કે એ આપણને સપન પ્રદેશમાં ઘણી જગ્યાએ લઈ જાય. એટલે સપના તો હલતા જ હોય છે.
તો સપના છે એ ઓડિયો વિઝ્યુઅલ હોય છે, વિચારો જે છે એ ઓડિયો ટાઈપ ઓન.
ના ના, એટલે ના એટલે વિચારો નહીં, વિચારો નહીં, તમે એમ ન સમજો કે એની અંદર આકૃતિ નથી. એટલે બેયનું કોમ્યુનિકેશન છે, નામ અને રૂપ. નામ એટલે શબ્દ અને રૂપ એટલે આકૃતિ, બે વસ્તુ હોય હારે હારે.
હમ.